વડોદરા શહેરમાં નવરાત્રી મહોત્સવ દરમિયાન માતા દીકરો માટે વિનામૂલ્યે પ્રવેશ આપવા બદલ આવેદનપત્ર આપીને રજૂઆત કરાઈ હતી વધુમાં જણાવ્યું હતું કે લાખો કરોડપતિઓની રજૂઆત વડોદરા કલેક્ટર શ્રી તાત્કાલિક સાંભળતા હોય છે અને સામાજિક કાર્યકર કમલેશ પરમારે રજૂઆત ન સાંભળતા રોષ વ્યક્ત કર્યો નવરાત્રી તહેવારને લઈને સામાજિક કાર્યકર કમલેશ પરમારે આવેદન આવેદનપત્ર આપી રજૂઆત કરી બહેન દીકરીઓને વિનામૂલ્યે ગરબા રમવામાં પ્રવેશ આપવામાં આવે સામાજિક કાર્યકર કમલેશ પરમાર રાજ્યમાં જગતજનની અંબા માતાનો ફોટો લઈને કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવા પહોંચ્યા નવરાત્રીમાં ગરબા રમવા માટે વિનામૂલ્યે પ્રવેશ મળે તે માટે સામાજિક કાર્યકર દ્વારા સાહેબ સાહેબશ્રીને રજૂઆત કરી હતી તમામ ગરબા આયોજકો પાસેથી જીએસટી વસૂલવામાં આવે સાથે તમામ ટેક્સ લેવામાં આવે તેવી માંગ કરાઈ અને વડોદરા શહેર કોર્પોરેશન દ્વારા જેટલા પણ ગ્રાઉન્ડ પ્લોટ અને ખુલ્લી જગ્યાઓ નજેવી કિંમતમાં ભાડેથી આપવામાં આવે છે તેને તાત્કાલિક પરત લેવા વિનંતી કરી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને પત્ર લખીને રજૂઆત કરવામાં આવશે તેમ જણાવ્યું વડોદરા શહેરમાં કલેક્ટર કચેરી ખાતે બાર વાગ્યાના સમયથી અહીંયા ગાડી આવ્યો છું પણ કલેક્ટર સાહેબને માલેતુજારોને મળવાનો સમય છે પરંતુ એક ગરીબ અને મધ્યમ વર્ગના લોકોની વેદના સાંભળવા માટે સમય નથી તેવું લાગી રહ્યું છે કે વડોદરા શહેર સંસ્કારી નગરીમાં જ્યારે દેશ વિદેશમાંથી લોકો ગરબાના જે રમા ખેલૈયાઓ અહીંયા આગળ આવતા હોય છે ત્યારે મહિલાઓ દીકરીઓ માટે વિના મૂલ્યે પ્રવેશ માટે આજે રજૂઆત કરવા માટે આવ્યો હતો પરંતુ હાલમાં પણ કલેક્ટર સાહેબ અંદર જે માલતુજારોને મળી રહ્યા છે લાખોપતિને મળી રહ્યા છે એ ગરીબોની વેદના સાંભળવા માટે તૈયાર નથી એવું લાગી રહ્યું છે શું શું કે છે હાલમાં તો જે કહેવાય છે કે અંદર જે હવે બહાર નીકળવાની તૈયારી છે પરંતુ બધા અંદર જાય છે

નેતાઓ છે એમને પહેલે વિચારવું જોઈએ અને આવા કલેક્ટર સાહેબને પણ તાત્કાલિક ધોરણે સૂચનો આપવા જોઈએ કારણ કે તમામ લોકોની એક સરખી વેદના જે સાંભળવાનું જે કહેવાય છે કે સમય હોવો જોઈએ પરંતુ લાગી રહ્યું છે કે ગરીબ અને મધ્યમ વર્ગની વેદના સાંભળવા માટે વડોદરા શહેરની અંદર કોઈ નથી એવું આજે ચોક્કસ જણાય છે જો આજે અહીંયા નહીં મળવા દેશો આગળનું શું પગલું રહ્યો આગળનું પછી આપણે જે કહેવાય છે કે તમે એકલા આવ્યા છો એવું કીધું છે એટલે હવે મને એવું લાગે છે કે આખું ટોળું લઈને આવું પડશે અહીંયા આગળ કારણ કે જ્યારે બી ટોળું લઈને આવીએ છીએ તો પાંચે જ જણા મળવા જાય છે એટલે કંઈક ને કંઈક નિયમો નિયમોનું ઉલટ સુલટ કરી રહ્યા છે તેમ છે